મહારાજ કી, બોલો ગુરુ ગોરક્ષનાથજી મહારાજ કી, બોલો શંકરાચાર્ય ભગવાન.
રેક રાયકા એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ, અમારા વિહોતરના જે દીકરાઓ એમના ઉજળા ભવિષ્ય માટે ચરિયાળા ગોગા મહારાજ સેધાભાઈ, અમારા મોટા ભાઈ સેધાભાઈ, પ્રફુલભાઈ, આખું ચરિયાળા ગોગા મહારાજ, અંબેમાના ગોગા મહારાજનો પરિવાર છે. અને સુગંધ પરિશ્રમ ધજામાં જોડાશે, અદ્ભુત છે. સાથે સાથે હું મોતીને વારંવાર યાદ કરું છું.
બાપાજી આપણા શંકરાચાર્ય શારદાપીઠ પતિ અહીંયા જે પધારેલા છે, એમના હાથે ગંધાક્ષત કરી પાંચ અર્ઘ્ય અર્પણ કરી. ઓમ ભૂર્ભુવસ્વઃ ગણેશાંબિકાભ્યાં નમઃ. પયાદિ પંચામૃતમ સમર્પયામિ. એક એક ચમચી જલ પછી મૂર્તિ ઉપર ચડાવો. અનેન પૂર્વાર્ચનેન ભૂ ગણેશંબિકૌ પ્રિયતામ.
એમને પણ આપણે હમણાં જ એમના વધામણા કર્યા છે. આગળની જે કંઈ સૂચના હશે, જે કંઈ આદેશ હશે, જે કંઈ માર્ગદર્શન હશે,
બાપુના વરદ હસ્તે. હા, બોલો ગુરુ ગોરક્ષનાથજી મહારાજ કી.
આચાર્ય છે એવા હરિઓમભાઈ બારોટ.
સનત ભૈયા. ઓમ પંચનદ્યઃ સરસ્વતીમપि યન્તિ સસરોતસ.
આપણા અનેક અનેક પેઢીઓના પુણ્ય કહેવાય કે આવો સ્વર્ગ જેવું લાગતું આ શોભામણું શોભામણું જીવાપુરા ધામ રમણધામ. જગન્નાથજી ભગવાન કી. મોટેથી બોલો બધા, મોટેથી, જગન્નાથજી ભગવાન કી.
આ યજમાનો ઉભા થઈ જાય છે તો ત્યાં વચ્ચે આગળ બે ભૂદેવ રહે, વિવેકભાઈ અને મૌલેશભાઈ. તો ધ્વજની પૂજા માટે આપણે સંતો.
આજનો આ કાર્યક્રમ જીવાપુરા રમણધામ ભગવાન શ્રી ગુરુ ગોરક્ષનાથજીની જગ્યા. આજનો આ કાર્યક્રમ ધ્વજારોહણનો કાર્યક્રમ. સનાતન ધર્મની અંદર, પરંપરાની અંદર કોઈ બી શુભ કાર્ય હોય તો એને પહેલાં એને ધ્વજ પૂજવો પડે, ધ્વજારોહણ કરવો પડે. એટલે આગામી બે હજાર પચીસની અંદર બીજા મહિનામાં બીજી તારીખથી પરમ પૂજ્ય મહામંડલેશ્વર શ્રી કનકેશ્વરી માની કથા, ભાગવત કથા પ્રારંભ થવાની છે. સાથે સાથે એકસો ને આઠ કુંડ યજ્ઞ થવાનો છે અને સાથે ભવ્ય અને દિવ્ય ભગવાન શ્રી ગુરુ ગોરક્ષનાથજીનો મંદિરની શિલાન્યાસનો પણ કાર્યક્રમ છે. તો એને લક્ષીને આજનો આ જીવાપુરા ગોરક્ષધામ આશ્રમમાં દિવ્ય અને ભવ્ય ધ્વજારોહણનો કાર્યક્રમ યોજાણો.
કી જય, ગિરનારી મહારાજ કી જય. ખાસ કરીને મારું નામ યોગી બાલકનાથજી, ગુરુ શ્રી દેવનાથજી, એકલધામ ભરૂડિયા, કચ્છ. આજનો આ કાર્યક્રમ ધ્વજારોહણનો, ધર્મ ધજાનું અહીંયા સ્થાપન કરવામાં આવ્યું છે. દેવભૂમિ રમણધામ એટલે કે જીવાપુરા, ઉત્તર ગુજરાત ચુવાણ પરગણાની એક આ જગ્યા છે અને ખાસ કરીને નાથ સંપ્રદાયની આ જગ્યા છે, સનાતનની આ જગ્યા છે. તો ખાસ કરીને આગામી બે હજાર પચીસમાં બે ફેબ્રુઆરીથી નવ ફેબ્રુઆરી જે અહીંયા જે કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે, પરમ પૂજ્ય મહામંડલેશ્વર મા કનકેશ્વરી દેવીજીની અહીંયા કથાનું આયોજન છે. એથી વિશેષ અહીંયા એકસો ને આઠ કુંડી મહારુદ્ર યજ્ઞનું આયોજન છે અને જગતગુરુ શંકરાચાર્ય અને તમામ સંતો દ્વારા અહીંયા શિલાન્યાસ વિધિનો કાર્યક્રમ છે. તો આપ સર્વને આ દેવભૂમિ સાથે આપ બધાને જોડાવા માટે અમારું આ હાર્દિક આમંત્રણ છે અને બધાને શુભ શુભ શુભકામનાઓ છે. જય ગિરનારી. આદેશ આદેશ.